વાગરા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલિયા નિશાન ઉભા કરતી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે વાગરાના રહાડ ગામથી વચના તરફ જતા નિર્જન માર્ગ પરથી એક અજાણ્યા યુવકનો શત મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે ઘટનાની જાણ થતા સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ નિર્મમ હત્યાના પગલે પંથકમાં ભયનું લખલખું પસાર થઈ ગયું છે પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક યુવકની હાલત જોતા આ એક સુનિયોજિત અને ક્રૂર હત્યા હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે હત્યારાઓએ અત્યંત નિર્દયતા દાખવી યુવકના હાથ પગ બાંધી દીધા હતા અને ત્યારબાદ ગળે ટૂંપો દઈ તેને મોતને ઘાટ ઉતારી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે હત્યા કર્યા બાદ પુરાવાનો નાશ કરવા અથવા લાશને અવ્યવહારુ જગ્યાએ ફેંકી દેવાના ઈરાદે હત્યારાઓએ આ માર્ગ પસંદ કર્યો હોવાની શક્યતા છે યુવકની લાશ જે હાલતમાં મળી આવી છે તે જોતા હત્યારાઓમાં કાયદાનો કોઈ ખોફ ન હોય તેમ જણાય છે ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો પોલીસે પંચનામું કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એમ્બ્યુલન્સ મારફતે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો છે આ યુવક કોણ છે તેની હત્યા પાછળનું કારણ શું છે અને આ જધન્ય અપરાધમાં કોનો હાથ છે તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે હાલ આજુબાજુના ગામોમાં ગુમ થયેલ વ્યક્તિઓની માહિતી એકત્રિત કરી મૃતકની ઓળખવિધિ હાથ ધરી છે આ સન્સનાટી ભર્યા હત્યાકાંડના ભેદ ઉકેલવા પોલીસ માટે હવે મોટો પડકાર બની રહ્યો છે